નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવીએ છીએ. ત્યારે મિત્રો, આજે આપણે વાત કરવી છે એ ખેડૂતો માટે, એ ખેડૂત ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા જે પ્રયત્નો છે એ પ્રયત્નોની અંદર આપણને જે હેલ્પફુલ થઈ રહ્યા છે એવા જે ખેડૂતો માટે અવનવા જે સાધનો જે છે. ખેડૂત મિત્રો, આપણે ખબર છે કે સૌરાષ્ટ્ર એટલે કોઠાસૂઝ અને કોઠાસૂઝનો દરિયો એટલે મિત્રો રાજકોટ, અને રાજકોટની અંદર જે છે એ બનતા પાવર ટિલર આજે દુનિયાની અંદર જે છે એ ધૂમ મચાવે છે. ત્યારે મિત્રો, આજે આપણે વાત કરવી છે એ એવા જ એક પાવર ટિલરની કે જે વસુધા એગ્રો દ્વારા જે છે એ તૈયાર કરવામાં આવે છે અને એ જે હાલ અત્યાર સુધીમાં જે કાંઈ પાવર ટિલરો જે બન્યા છે તે પાવર ટિલરોમાં સૌથી શ્રેષ્ઠ શા માટે છે એની વાત એ આપણે અમારા યુવાન મિત્ર અને એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે સૌપ્રથમ એનો પરિચય લઈને ત્યારબાદ આ પાવર ટિલર કેવી રીતનું કામ આપે છે, કયા કયા વિભાગોની અંદર કામ કરે છે અને એની આ પાવર ટિલર બીજા પાવર ટિલર કરતાં શા માટે વિશેષ છે, એના કયા કયા એવા ફીચરો છે કે એના એવી વિશેષતાઓ છે કે જેથી કરીને એ બીજા કરતાં અલગ પડે છે અને ખેડૂતો મિત્રો માટે એ ખૂબ સરળ અને સારી રીતે જે છે એ પોતાના ખેતરની અંદર વાપરી શકે. આના માટે આપણે ભાઈ પાસેથી જ જાણીએ. આપનો પરિચય.
જય શ્રી કૃષ્ણ, હું યશ હિરપરા વસુધા એગ્રોટેકથી. આજે જે ખેડૂતોને જરૂર હતી, ખાસ કરીને જો અત્યારે એટલા બળદ રહ્યા નથી પહેલાં તો બળદની જગ્યાએ જે માણસો મૂકે તો નિંદામણ ખેડૂતોને આજે મોંઘું પડતું હતું અને નિંદામણ કરવું એ ફરજિયાત હતું.
બરાબર છે.
એટલે ખેડૂતો માટે ખાસ આજે બે બળદથી કામ થાય ને એ ટાઈપનું પાવર ટીલર લઈને આવ્યા છે. એમાં અત્યારે આજે તમારી સમક્ષ 7.5 હોર્સ પાવરનું છે.
બરાબર. 7.5 હોર્સ પાવરનું પાવર ટીલર બનાવ્યું છે.
હા હા, 7.5 હોર્સ પાવરનું જે ડીઝલ એન્જિન લીધેલું છે.
હા, એન્જિન લીધું છે.
અને બીજું ખેડૂતોમાં વધારે પોસાય એવું છે ને કે આમાં કંઈ બીજો ખર્ચ નથી અને ચલાવવામાં 3 કલાકે 1 લીટર જેવું ડીઝલ લે છે.
હા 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 બરાબર બરાબર.
હા, જેથી ખેડૂતોને હા ખેતીમાં એટલો ખર્ચ લાગતો નથી.
એટલો બધો ખર્ચ જે છે એ લાગતો નથી. 3 કલાકની અંદર કેટલું હાલી જાય?
3 કલાકની અંદર આરામથી 5થી 6 વીઘા જેવું કામ કરીને આપે છે.
5 થી 6 વીઘા આરામથી લઈ લે છે.
આરામથી આરામથી.
હવે આ પાવર ટીલર તો બધા બજારમાં ઘણા બધા છે, તો તમારા પાવર ટીલરમાં શું વિશેષતા છે એ અમારા ખેડૂત મિત્રોને દેખાડો.
જો આજે આ પાવર ટીલર અમે જો ખેડૂતો વચ્ચે લઈને આવ્યા છે ને, ખેડૂતોના અનુભવથી લઈને આવ્યા છે પહેલી વખત.
બરાબર.
જો આમાં પહેલાં તો છે ને નીચે ચાલીને કામ થાય ને એવું બનાવતા કે ખેડૂતોને પાછળ ચાલવું પડતું.
હા હા બરાબર. હા હા બરાબર છે.
બીજું કે પહેલાં ખેતીમાં છે ને અત્યારે જે બીજા જે બનાવે લોકલમાં એ છે ને ખેતીમાંથી આપણે ખેતરમાં જ્યારે આગળ તો ચાલે, ચાલો દબાવો ત્યારે, પણ પાછળ રિવર્સ લેવામાં ખેડૂતો હાન થાય ને તો થાકી જાય, બાવળા ભરાઈ જાય, કોઈ ભાગ્યો આવવા તૈયાર નથી થતો.
હા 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 હા, બાવડા ભરાઈ જાય. હા હા હા
એટલે આમાં કેવું કર્યું કે એક તો પેલા રિવર્સ ફોરવર્ડનો ગેરબોક્સ મૂકી દીધો,
બરાબર. રિવર્સ અને આગળ ને પાછળ બે બાજુ લઈ શકે.
આગળ ને પાછળ બે જાય એમ.
બરાબર. હા હા
બીજું કે આમાં છે ને ખેડૂતોને માથે ઊભું રહેવાની સિસ્ટમ એવી કે ખેડૂતો આરામથી છે ને માથે ઊભા રહીને કામ કરી શકે, હાલવાનો પ્રશ્ન મટી ગયો.
બરાબર. એટલે હાલવાનો પ્રશ્ન મટી ગયો.
બીજું કે આમાં ખેડૂતો પોતાની સાઇઝ પ્રમાણે, કોઈ નીચા ખેડૂત છે, કોઈ ઊંચા છે, હાઇટ પ્રમાણે છે ને અહીંયા જો સ્લોટિંગ આપેલા છે હેન્ડલમાં, તમારે જેટલું ઊંચા નીચું કરવું હોય ને એટલું તમે ઊંચા નીચું કરી શકો છો.
હા હા બરાબર. હા હા બરાબર છે. ઠીક. ખેડૂત આવડો આપણે હેન્ડલ જે છે નીચું ઊંચું થઈ શકે.
હા, મતલબ જો કોઈ ચોમાસે છે, સમજી વરસાદ આવે બીજે દિવસે કે ચલાવવું છે તો માથે ઉપર નથી ચલે, ત્યારે નીચે ચાલીને કામ કરવું છે તો નીચે ચાલીને પણ કામ કરી શકે.
મોટો હા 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 તો બરાબર છે.
બીજું, અને આમાં જે ટાયર જે આપેલા છે એમાં તમારે સાંકડા પોળા જે આ ટાયરથી આ ટાયર ઓછામાં ઓછું 18નું થાય અને વધારે 12થી 12 36, એટલે 1.5 ફૂટથી લઈને 3 ફૂટમાં તમે ચલાવી શકો છો.
હા હા હમ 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 બરાબર. એટલે કે ટૂંકમાં કોઈ પણ જાળી હોય એ 18થી માંડી અને 36 સુધીની જાળીમાં કોઈ પણ જગ્યાએ વાપરી શકે.
ચોક્કસ. બીજું, આ જે સાતીની સિસ્ટમ આપેલી છે ખાસ કે જો ખેડૂતોને ઘણા ટ્રેક્ટર લે પણ આજ શું કે હુતર નથી આવતું, ચાલતું નથી, એક સાઈડ ખેંચે છે, એ બધા ઇસ્યુ આવતા, તો ખાસ આ હાથીમાં છે ને તમારે જેટલું બેસાડવું હોય, સમજી લો કે તમારે 1 ઇંચ 2 ઇંચ જેટલું બેસાડવું છે એટલું તમે ઉપર નીચે કરીને આરામથી બેસાડી શકો છો.
બરાબર. હમ હમ હા હા બરાબર. હા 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 બરાબર
જેટલું ઓછું બેસાડવું તો ઉપર કરી લ્યો, વધારે બેસાડવું હોય તો નીચું કરી લ્યો.
બરાબર.
કરાર છે એવું કરવું છે તો અહીંયાથી તમે આ બોલ ઢીલા કરીને લોટીઓ ફેરીને કરાર છે એવું તમે કરી શકો છો.
હા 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 બરાબર છે. એની સિવાય જે છે એ આ ગિયર બોક્સની વાત કરી છે તો એમાં શું વિશેષતા છે? એન્જિન જે છે એ તમે કઈ કંપનીનું વાપરો છો અને એમાં કેવી રીતનું કામ કરે છે?
એન્જિન અમે છે ને મેન તો સરધારા ચેતકનું એન્જિન યુઝ કરીએ છીએ.
હમ હમ હમ
બીજું કે ગેરબોક્સ નાખતા એન્જિન ઉપર લોડ નથી આવતો.
બરાબર.
હા, અને ખેડૂતોને ખેતી કરવા માટે કે જો પેલું મોટા ટ્રેક્ટર કે મિની ટ્રેક્ટર હોય તો ડીઝલ કે આ તે વધારે, આમાં માત્ર 3 કલાક 1 લીટર જેવું ડીઝલ જ હોય.
હા હા બરાબર
બીજું કે ખાસ આમાં છે ને ખેતીમાં ટોર નથી લાગતો, જે ખેડૂતોને મેન પ્રશ્ન હોય ટોર લાગે આ તે, કારણ કે આનું વજન છે ને 350 કિલો જેવું છે, જેથી ખેતીમાં કોઈ ટોર લાગવાનો પ્રશ્ન નથી આવતો.
બરાબર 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 બરાબર. અને ખેતીના જે છે આંતરખેડના તમામ કામો થઈ શકે. આ મોરપગાના જે છે, મોરપગા છે, બલુનિયા છે.
આંતરખેડના મોર પગા છે, બેલીની રાબ છે, સવડી છે, પારા બાંધવાનું છે, એ બધું તમે આમાં લગાવી શકો છો.
બરાબર. મિત્રો, અહીંયા જે છે એ ખૂબ સરસ મજાની જે છે એ યશભાઈને એની જે છે એ વ્યવસ્થા પણ કરી છે કે જુદા જુદા ટ્રેક્ટર ઉપર જુદા જુદા જે છે એ ફિશર દ્વારા, જેમ કે ઓરણી, તો ઓરણી પણ અહીંયા ફિટ કરેલી છે. ઓરણી કેવી રીતની કામ કરી કે મિત્રો તમે જોઈ રહ્યા છો કે ઓરણીથી પણ જે છે એ સરસ મજાનું ફિટ જે થઈ અને તમે વાવવાનું જે છે, આજના નાના ખેડૂતો છે તો એને વાવવા માટે જે જરૂરિયાત રહે તો ઓરણી પણ આની અંદર તમે નાના ટ્રેક્ટરની જે ઓરણી છે, બરાબર, નાના બળદ માટેની જે ઓરણી છે આપણે આરામથી ફિટ કરી શકીએ.
બળદની જે 5 દાતાની ઓરણી આવે તેમાં તમે ફિટ કરી શકો છો.
હમ
વાવવું છે, પછી ખાતર આ તે તમારે જે પણ કરવું હોય તે 5 દાતાની ઓરણી તમે આમાં ફિટ કરી શકો છો.
હમ હા હા બરાબર. આ જે છે એ મિત્રો આપણો મુખ્ય વાત કરીએ કે માત્ર પાવર ટીલર જે છે એ ખેતીમાં આંતરખેડ માટે નહીં, પણ મિત્રો વધારે વધારે આપણે જરૂરિયાત પડતી હોય તો એ છે દવા છાંટવાની. ત્યારે મિત્રો દવા છાંટવા માટેની પણ ખૂબ વ્યવસ્થા એ આની અંદર જે છે વ્યવસ્થા કરેલી છે કે એ આની પણ વાત વિશેષતા મારા ખેડૂત મિત્રોને કહો.
દવા છાંટવા જો પહેલાં તો ખેડૂતોને કોઈ મગફળી છે તો સમજી લો કે એની સાઈડ 1 ફૂટ જેવી છે, તો આ તમે અહીંયાથી 1 ફૂટથી લઈને 5 ફૂટ અને કસ્ટમાઇઝ કરવું હોય કોઈ 5 ફૂટ 6 ફૂટ તો હાઈટ પ્રમાણે તમે કરી શકો છો.
હા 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 બરાબર.
બીજું કે તમારે જ્યાં સેટિંગ આપેલા સમજી લો કે આને આગળ પાછળ કરવું છે તો અહીંયા ખોલીને તમે આને આગળ પાછળ કરી શકો છો.
હા હા એટલે તમારી હાર પ્રમાણે તમે ગોઠવી શકો.
ઓકે, 8 ફૂટ લગીનો આની પહોળાઈ આપી છે, 1 ફૂટથી લઈને 6 ફૂટ લગી તમે આરામથી દવા છાંટી શકો. બીજું કે આમાં 50 લીટરની ટાંકી આપેલી છે અને પ્લસ આ જે વાલ આપેલો છે ઉપયોગ એટલે જ્યારે તમારે શેઢે વાળું વાતે કરવું હોય ત્યારે તમે આ વાલને બંધ કરી દો તો એને રિટર્ન પાછું ટાંકીમાં આવે, તમારો દવાનો વેસ્ટેજ જાતો નથી.
બરાબર છે. બરાબર છે, એટલે એ પણ વ્યવસ્થા એક નવી જ કરી છે. બરાબર.
હા, ખેડૂતો આરામથી મતલબ દવા છાંટવાનું કોઈ કામ કરવું હોય તો તે કરી શકે છે.
બીજો ઉપયોગ જે છે એ મિત્રો આ કહેવાય કે અત્યારે નહેર ઉપર જે છે એ પાણી વાળવા માટે આપણે કહેવાય કે પાણી ખેંચવા માટે એ સેન્ટ્રીફ્યુગલ પંપ પણ આની અંદર સીધો જોઈન્ટ કર્યો છે. આની કેવી વિશેષતાઓ છે?
ખેડૂતોના આજે ઘણા અંતરિયાળ ગામડામાં છે ને એટલી પાણીની સુવિધા નથી હોતી, એટલે કેનાલમાંથી પાણી ખેંચવા.
હા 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 હા
હવે જો આ એક વસ્તુ લે ને તો આમાં અલગ અલગ વસાવવું ન પડે.
બરાબર
અને આ એવું છે કે 5 વીઘા વાળો લઈ શકે ને 100 વીઘા વાળો યુઝ કરી શકે.
બરાબર છે.
એટલા માટે આમાં છે ને પંપ બી લગાવેલો છે કે તમારે આરામથી 3ની લાઈનનું પાણી તો આરામથી તમારે કાઢીને આપે છે.
બરાબર બરાબર, એટલે એન્જિન શરૂ કરી દો એટલે
એન્જિન નોર્મલ શરૂ કરી દે, હવે બીજું કોઈ વસ્તુની જરૂર નથી,
અને સીધું નહેરમાંથી પાણી સીધું ખેંચી શકે.
ખેંચી શકે છે.
ખૂબ સરસ વાત મિત્રો, એની વાત તો કરી, પણ આપણે પશુપાલન રાખતા હોય તો જે છે એ સાપ કટરની પણ જરૂરિયાત રહેતી હોય ત્યારે આ સાપ કટર પણ જે છે આ એન્જિન ઉપર ફિટ થઈ જાય છે. આની શું વિશેષતાઓ છે?
આમાં ઘણા ખેડૂતો ગાયું ઢોર આજે રાખતા હોય તો અલગથી ચાપ કટર અલગથી લેવાની જરૂર નથી.
પશુપાલન બધા રાખે છે આ.
નોર્મલ છે, આમાં ચાપ કટર માટે સ્ટેન્ડ આપેલું છે, એક બેલ્ટ ચડાવી દો એટલે ચાપ કટરમાં તમે કાપીને જ્યારે નથી જોતું ત્યારે નોર્મલ આ બે બોલ્ટ ખોલીને પાછું રાખી દેવાનું.
હા હા બરાબર બરાબર, એટલે જ્યાં સુધી સારો કાપવો છે તો એનો ઉપયોગ કરી શકો,
હા, ઇઝીલી મતલબ આ વસ્તુ એવી છે, કોઈ એવું નથી કે આમાં કોઈ આવડતું હોય ચલાવી શકે. નોર્મલ છે, આ દબાવો તો ચાલે, મૂકી દો તો ઊભું રહી જાય.
એટલે બીજી કોઈ માથાકૂટ ઝંઝટવાળું નથી.
નહીં,
મિત્રો, સાથે સાથે આપણે માલ સામાનનો ફેરવણી કરવી છે અને ફેરવણી કરવી હોય તો આપણે બળદગાડાનો ઉપયોગ કરતા હતા, તો આ પાવર ટિલર જે છે એ બળદગાડામાં જે ઉપયોગ થઈ શકે એવું જ નાનું એવું સરસ મજાની આપણે બોગી એટલે કે ટૂંકમાં ગાડું પણ જોડી શકીએ, એ પણ એની પણ વિશેષતા અમારા ખેડૂત મિત્રોને કહો.
ખેડૂતો માટે છે ને આમાં ઘણા ખેડૂતોને આવતો હોય આમાં જેમ બળદમાં જેમ પાછળ જે ગાડું લાગે એ રીતે કંઈ તમે આમાં વ્યવસ્થા કરો તો એમાં છે ને ખાસ કરીને ખેડૂતો માટે ટ્રોલી બનાવી દીધી.
હા હા હા
એ ટ્રોલીમાં બે પ્રકારની બનાવી છે.
હા હા હા
એક તો ઘણા ખેડૂતોને ઉલાળવાવાળી જોતી હોય તો એ બી બનાવીએ છીએ અને નોર્મલ આવે એ બી બનાવે છે.
હમ
આમાં 700થી 800 કિલો સુધીનું ઘરેથી કંઈ વાડીએ જવું હોય કે કરવું હોય તો તમે આરામથી કરી શકો છો.
હા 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 કરી શકે, બરાબર.
આમાં
સાથે સાથે જે છે એ મિત્રો કહેવાય કે આ જે મોટા જે ફ્રૂટના જે આંબાવાડિયું છે કે એવા રીતના જે છે એ મોટા ઝાડ હોય તો એમાં પણ જે છે એ પંપથી એટલે કે ટૂંકમાં દવાનો છંટકાવ કરી શકે અને પાણીનો હેરફેર કર્યું હોય તો પણ થઈ શકે. આના માટે શું વ્યવસ્થા છે?
ખાસ કરીને જે આંબાના બગીચા, નારિયેળીના બગીચા, જે બગીચાઓમાં સોમનાથ છે, પછી મહારાષ્ટ્રમાં જ્યાં છે ત્યાં આંબાના બગીચા અને નારિયેળીનું વધારે, તો ત્યાંથી ખેડૂતોને એવું રિવ્યુ હતો કે આમાં ખાસ કરીને છે ને દવા છટાય ને એવું મોટું, તો એના માટે છે ને આમાં 3 પિસ્ટનનો પંપ લગાવેલો છે અને પાછળ 500 લીટર, 700 લીટર, 1000 લીટરનો જે પ્રમાણે જરૂરિયાત હોય એ પ્રમાણે ટાંકો બનાવે છે.
હમ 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 બરાબર બરાબર,
એક જણો આરામથી અહીંયા બેસીને અને બીજો જે પાછળ દવા છાંટવાવાળો છે એને પાછળ પણ બેસવાની સુવિધા આપી છે.
હા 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 બહુ સરસ.
અને પ્લસ અહીંયા બી વાલનું સેટિંગ આપેલું છે કે જેટલું પ્રેશર રાખવું છે, આ તે જ્યારે બંધ કરવું છે ત્યારે આગળ નથી કેવું પડતું, અહીંયા ને અહીંયાથી ચાલુ બંધ થઈ શકે છે.
હા બરાબર. મિત્રો, આપણને જે છે યશભાઈ જે કહેવાય ને કે આ ટ્રેક્ટરના અનેક ઉપયોગો એ આપણને એ પ્રેક્ટિકલી કરીને દેખાડ્યા. હવે આપણે જે છે એ મિત્રો આ ફેક્ટરીમાં કેવી રીતનું બને છે, આ કેવી રીતના જે છે એ કામ કરે છે એ ત્યાં જોઈએ. તો મિત્રો, કેવી રીતના જે છે એ પાવર ટીલર બને છે એ આપણે યશભાઈ પાસેથી એની જ ફેક્ટરીની અંદર જોઈએ. ચાલો યશભાઈ. યશભાઈ, અહીંયા જે છે આ તમે આ પાવર ટીલર બનાવવાની શરૂઆત કરી એનો કેટલો સમય થયો છે, એમ કેવી રીતના જે છે એ તમારું યુનિટની સ્થાપના કેટલા સમય પહેલાં થયેલી અને કેવી રીતનું થયેલ એમ?
આજે 3 વર્ષથી આ બનાવવાનું ચાલુ કર્યું. એનું પહેલાં રેન્ટ ઉપર યુનિટ હતું, હવે અહીંયા ઘરના યુનિટે શિફ્ટ થયા છે.
હા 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 હા
હમણાં 6 મહિના જેવો ટાઈમ થયો.
બરાબર છે. હા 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 મિત્રો, અહીંયા જે છે એ આપણા યશભાઈના જે કહેવાય ને કે આ યુનિટ ઉપર જે છે એ 3 વર્ષથી જે કામગીરી શરૂ હતી અને અહીંયા પોતાનો જ યુનિટ જે છે એ તૈયાર કરવામાં આવેલું છે. ત્યારે અહીંયા આ યુનિટની અંદર આપણે જુદા જુદા કહેવાય કે પાવર ટીલરની જે કહેવાય કે જે પોતાની માસ્ટરી છે એના કેવી રીતના જે છે એ તૈયાર કરવામાં આવી રહેલા છે એ યુનિટ અહીંયા આપણે જોઈએ. યશભાઈ, અહીંયા આ યુનિટ જે છે એની અંદર કેવી કેવી કામગીરી થઈ છે અને તમે આ બધું અહીંયા પોતે જ બનાવો છો એવું મેં સાંભળ્યું છે, તો કેવી રીતનું એમ?
ટોટલી વસ્તુ અહીંયા ઇન હાઉસ જ બને છે અને ટોટલી કામ બધું ફેબ્રિકેશન કે છે લઈને ટોટલી છે ને બધું પરફેક્શનમાં કામ થાય છે.
હા હા હા
બધું પ્રેસથી જે સારા સારા મશીનો કંપનીઓના જે પ્રેસ કે મતલબ જે બી વસ્તુની જરૂર છે એનાથી માણસો પદ્ધતિ મુજબ જ સ્ટાન્ડર્ડતાથી કામ કરે છે.
હમ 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 બરોબર છે. આ મિત્રો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે આ એના જુદા જુદા પાર્ટ્સ એ જુદા જુદા પરફેક્શન સાથે જે છે એ કમ્પ્લીટ કરવામાં આવે છે. પોતે જે છે એ મશીનથી જ જે છે એ કમ્પ્લીટ કરે છે, એટલે કોઈ કહેવાય કે નાનું મોટું કે વેરિએશન રહેવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી.
ના ના, કોઈ પ્રશ્ન નથી.
બરાબર.
ટોટલી જે કામ છે એ બધું મતલબ મશીનિંગથી અને સારી ક્વોલિટીમાં જ કરવામાં આવે છે.
હમ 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 બરાબર. મિત્રો, આ એના વ્હીલ છે કે જે આપણે હમણાં ટાયરની સાથે સાથે જ્યારે ચોમાસું હોય ત્યારે એનો ઉપયોગ થઈ શકે.
હા, ઘણા ખેડૂતોને લોખંડના વ્હીલની જરૂર હોય તો એ બી ખેડૂતોને મળી જાય.
હા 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 મિત્રો, અહીંયા જે છે એ સ્ટોક યશભાઈ એનો આપને જોવા મળી રહ્યો છે કે અહીંયા કલર કામ છે, ગિયરનું કામ છે, બધું જ અહીંયા જ તૈયાર કરવામાં આવી રહેલું.
ટોટલી વસ્તુ ઇન હાઉસ તૈયાર થાય છે.
બરોબર છે. હવે મહત્વની વાત એ યશભાઈ કે આ અમારા ખેડૂત મિત્રોને જે છે આ પાવર ટીલર લેવું હોય તો એ કેવી રીતના જે છે એ તમારી પાસેથી પરચેસ કરી શકે અને એ એના બજાર ભાવ કેવા છે અને અમારા ખેડૂત મિત્રોને જે છે એ લેવું હોય તો ક્યાં આવે?
હા, જો સર્વપ્રથમ તો આ કિંમત પાવર ટીલરની કિંમત 95,000 છે.
બરાબર છે.
અને પછી અલગ અલગ જે ઇમ્પ્લિમેન્ટ લ્યો, દવા છાંટવાનું છે તેના 8,000, ઓયણી લ્યો તો એના 8,000, અલગ અલગ જે વસ્તુ તમારે જોતી હોય અલગથી તમે લઈ શકો છો.
હમ હમ હમ
એની કિંમત અલગ રાખવામાં આવી છે.
બરાબર છે.
અને એ અમારું સરનામું છે રીબડા, અહીંયા રાજકોટ ગોંડલ હાઈવે ઉપર રીબડામાં અમારી ફેક્ટરી છે.
રીબડા, હા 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 બરાબર.
ત્યાં ખેડૂત અહીંયા આવીને ડેમો કરીને લાઈવ લઈ જઈ શકે છે.
હમ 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 બરાબર.
અને બીજું કે કોઈ ખેડૂતનો રેફરન્સ કે આ તે જોતું હોય તો નજીકમાં કોઈ ગામમાં હાલતું હોય ત્યાંથી ખેડૂતોને નંબર આપી દેવામાં આવે છે.
હમ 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 બરાબર.
અને કોઈ અહીંયા આવવાની જરૂર નથી હોતી તો અહીંયાથી ટ્રાન્સપોર્ટમાંથી પણ એને મોકલી આપવામાં આવે છે.
હમ હમ બરોબર છે. તમારો હેલ્પલાઇન નંબર આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ તમારો સંપર્ક કરી શકે એમ.
અમારે 8980928000 અને 8980929000 અમારો કોન્ટેક નંબર છે. ગમે ત્યારે ફોન કરી શકો છો. તમે ફોન કરશો એટલે તમને વોટ્સઅપમાં એના વિડીયો હાથે બધી વસ્તુ મોકલી દેવામાં આવશે.
બરાબર છે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને કહેવાય કે ભાઈ યશભાઈ જે છે એ ખૂબ સરસ મજાની આ ફેક્ટરીની પણ જે છે આપણે વિઝિટ કરાવીને સાથે સાથે પાવર ટિલરની વિશેની જે છે એ ખૂબ સરસ મજાની માહિતી એ આપણને આપવામાં આવી. એનો હેલ્પલાઇન નંબર પણ મિત્રો આપણને આપવામાં આવ્યો છે. મિત્રો, તમે જે છે એ ગોંડલ રાજકોટ હાઈવે ઉપર એ રીબડા ચોકડીથી આગળ વધો એટલે તમારું કયું કીધું, કયું?
શું?
વસુધા.
વસુધા એગ્રો.
વસુધા એગ્રો, બરાબર. એ 500 મીટરના અંતરે જ જે છે એ આવેલું છે. કયો ઓલો ગેટ કયો?
સનલાઇટ 3.
સનલાઇટ 3. આ ગેટથી જે છે એ નજીકમાં નજીક જે છે એ આ ફેક્ટરી આવેલી છે. તમે મિત્રો કોઈ પણ ખેડૂત જે છે એ અહીંયા આવી અને મુલાકાત લઈ શકે છે. ભાઈ યશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપી. જુદા જુદા ઉપયોગો જે છે એ ખેડૂત મિત્રો કરી શકે, ખેડૂતોને એકદમ સરળ અને સાદી રીતે જે છે એ વાપરી શકે અને લાંબો ગાળો સુધી જે છે ઓછા ખર્ચની અંદર ઝાઝા સમય સુધી જે છે એ ખેડૂત મિત્રોને ઉપયોગી થાય એવું યુનિટ બનાવવા બદલ હું Kisan Safarની ટીમ વતી એજે મૂળિયા આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું કે આવતા સમયગાળાની અંદર પણ જે છે એ તમે ખૂબ પ્રગતિ કરો અને મા ભગવતી તમને ખૂબ જે છે એ કહેવાય કે ખૂબ જે છે નવા નવા આઈડિયા આપી અને મારા ખેડૂત મિત્રો માટે કંઈક ને કંઈક નવું કરો એવી જે છે એ મા ભગવતીના શરણોમાં પ્રાર્થના કરીએ છીએ. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મિત્રો, Kisan Safarમાં 4 લાખ કરતાં પણ વધારે ખેડૂત મિત્રો જોડાયેલા છે, તો તમે પણ મિત્રો અમારી સાથે જોડાઓ અને Kisan Safarને સબસ્ક્રાઈબ કરો. ભાઈ યશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.